Rajkot જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના શાપર ગામ ખાતે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર આઠ ખાતે પોષણ માસ કાર્યક્રમ અંતર્ગત મંગળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં છ માસ પૂર્ણ કરેલ બાળકોને અન્ન પ્રાશન કરવામાં આવ્યું હતું, તેમજ બાળકના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને વાલીઓ સાથે પોષણ આરોગ્ય વિષયક અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોષણ સંદેશાની સાથે સાથે ટીએચઆરના ઉપયોગ વિશે જરૂરી માર્ગદર્શન અપાયું હતું. સાથે આજે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ નિમિત્તે આંગણવાડી ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
આજરોજ શાપર આંગણવાડી કેન્દ્ર આઠ પર પોષણ માસ અંતર્ગત મંગળ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોને અન્નપ્રાશન, બાળ દિવસની ઉજવણી તથા બાળકો અને વાલીઓ દ્વારા જે પીએલએમ તૈયાર કરવામાં આવેલ તેનું નિદર્શન કરવામાં આવેલ. તદુપરાંત આજે વડાપ્રધાનશ્રીના જન્મદિન નિમિત્તે એક પેડ મા કે નામ અને સ્વચ્છતા અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ આંગણવાડી કેન્દ્ર પર પ્રોગ્રામ ઓફિસર શ્રી આઈસીડીએસ તરફથી કરવામાં આવેલું અને આ તકે ગામના સરપંચશ્રી, આગેવાનોશ્રી તથા આંગણવાડી કાર્યકર શાપર અને વેરાવળના બહેનો આ તકે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Pankaj Tilavat, Divyang News, Shapar, Rajkot.